ઈકો ગાડી વેચવાની છે, ફાઇવ સીટર ગાડી છે, વીમો ચાલુ, ટાયર પાંચે પાંચ નવા જોવા મળશે અને આખી ઓરિજિનલ સાવ ઓછી ફરેલી ન્યૂ મોડલ કંપની કન્ડિશનમાં ગાડી સાવ ઓછા ભાવમાં તાત્કાલિક વેચી દેવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ઈકો ગાડીની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય વાહન પશુના તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, વેચવાની છે. બે હજાર અને ઓગણીસના મોડેલની આ ગાડી ઈકો ગાડી માત્ર ને માત્ર પંચાવન હજાર કિલોમીટર જ ચાલેલી છે અને ફાઇવ સીટર ગાડી છે, એસી પણ ચાલુ, બાકી એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો નથી, કમ્પ્લેટ ક્લીન ચોખ્ખી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઈકો ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ આખી ગાડી સેકન્ડ ઓનર જોવા મળશે અને વીમો પણ ચાલુ છે. પાંચે પાંચ ટાયર નવા નાખવામાં આવ્યા છે. ગાડી કમ્પ્લેટ છે. કિંમત માત્ર પાંચ લાખ અને પચાસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. સેકન્ડ ઓનર ઈકો ગાડી છે, ઓરિજિનલ આખી. કિંમત પાંચ લાખ પચાસ હજાર, ફેરફાર થશે. ઈકો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને સાયલા આ ઈકો ગાડી જોવા મળશે. લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રાણું બે બાઉતેર વાળા નંબર ઉપર ફોન કરી ઈકો ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.